ધન કા ભૂખા જો ફિરે વો તો સંત નાહી. અમે તો ટિકિટનું કહી તોય નારું મહારાજ કે થોડુંક તમે ખમી જાય, થોડુંક અમે ખમી. ટિકિટની તો ઘેરે ગયું બાપુ, આમાં 500 રૂપિયા ભેટ કે દીધી હે? એટલે માગવાથી કાંઈ ન મળે, પૈસા ન મળે, પ્રેમે ન મળે, ગુરુય ન મળે, જશ પણ ન મળે ને અપજશ પણ ન મળે. આ બધું કુદરતને આધીન છે. હવે આ બકરી તો ચરતી ચરતી એટલી ગુણતાનમાં આવી ગઈ કે સિંહની પીઠ ઉપર ચડી ગઈ. પીઠ ઉપર ચડી અને આખા જંગલમાં ચરે હો. અને આ ગરુડ જોઈ ગયું બકરીને કે બકરી બેન, તમારી તો મહાનતા, તમારી સત્તા, તમારો કેટલો જુનૂન, તમે સિંહની માથે બેહીન ચારો ચરો છો, તમે કેવી આ બધું કેળવણી કરી છે. બકરી કે કાંઈ નથી કર્યું, તરફડિયા મારતા હતા ને ખાલી દૂધ પાય અને ઉપકાર કર્યો છે, પણ આ સિંહ મારા ઉપકારને સમજો એટલે મને પીઠ ઉપર બેહવાની સત્તા આપી. તો ગરુડને મનમાં ઘુમા કરે, હું આવો ઉપકાર કેદી કરું તો એ મને શાંતિ થાય. આ ગરુડ તો ઉડે, આખો દી ફરે, ઘેરે જાય, બ્રહ્માજી પાસે જાય, વિષ્ણુ પાસે જાય, શંકર પાસે જાય, પણ ગરુડને ચેન પડે નહીં. ભગવાન કે તમને થાય છે હું? એ કે મારે ઉપકાર કરવો પણ કરવો ક્યાં, કાંઈક મળે તો કરું ને. એમાંય ગરુડજી આકાશમાં ઉડ્યું અને નીચે ડોકો કાઢ્યું ને ત્યાં અહીંયા તમારે બોર તળાવ છે ને, એવું એક તળાવ, તળાવ સુકાઈ ગયેલું, કાદવને કીચડ જામેલો, એમાં ઉંદરડો ને ઉંદરડી નાના નાના બચ્ચાને મૂકીને ઈ સારો સરવા ગયા. અને આ બચ્ચા છે ને કાદવની અંદર ખૂતી ગયા, ખૂતી ગયા, જેમ બહાર નીકળવા જાય ને એમ લપસી જાય, જેમ નીકળે એમ લપસે. એટલે આ ગરુડને છું ને લાઈને ઉપકાર કરવાનો મોકો છે, કરું. ગરુડ તો હર હટ કરતું નીચે આવ્યું, આવીને પેલા બચ્ચાને લઈ કાદવ સાફ કરી, રૂમાલિયો લઈને એને લૂછ્યા, લૂછીને કોળી પાંખ કરી અને ઉંદરડાને હૂંફ આપી, હૂંફ આપીને ઉંદરડાના બચ્ચા હાજા થઈ ગયા. પણ હૂંફ તો આપી, પણ પાંખુંથી કોતરી કોતરીને ખાઈ ગયા. અને ઉંદરડો ને ઉંદરડી આવ્યા, આવીને એણે કીધું કે અરે રે, અમારા બચ્ચા ક્યાં ગયા, ક્યાં ગયા, રડવા માંડ્યા. ત્યારે ગરુડે કીધું ચિંતા કરો માં, તમારા બચ્ચા મારી પાંખ નીચે, મારી છત્ર છાયામાં છે, એની ઉપર ઊની આંચ નથી. હવે તમે તમારું ઉડો ને તમારી ઘરે વહી જાઓ. ગરુડ ઉડવા જાય પણ ઉડી શકે? પાંખું કાપી નાખી. ત્યારે ગરુડ પાછી બકરી પાસે ગયું અને કીધું બકરી બેન, આવી સલાહ અપાય ઉપકાર કરવાની? આમ તો જોવો, જીવતા મારી પાંખું કાપી નાખી. બકરી કે મેં તો કીધું પણ તમને બુદ્ધિ હોવી જોઈએ ને, કોની ઉપર ઉપકાર કરાઈ?
સિંહ ઉપર ઉપકાર કરાય, ઉંદરડા ઉપર ન કરાય. એટલે મને તમને સદગુરુએ સિંહ શ્રીલંકા સિંહ બનાવ્યા છે. શ્રીલંકા સિંહ કોઈથી ડરે નહીં. એટલે સતી સંગાવતીએ કીધું કે મનના મારેલા કોઈથી ડરે નહીં, ડરાવ્યા. આ સતી રે સંગાવતીએ હરીને હરાવ્યા. અને મારા રવિ સાહેબે કીધું કે બહેનોને બોલવાનો મોકો મળે, પણ મારા વાલા હજી કહી રહ્યા છે આમાં કોઈ નરે નથી ને કોઈ નારી નથી. આ તો એક અમર તત્વ છે, પરમ તત્વ છે, શાશ્વત છે, નાશવંત નથી. એટલે નિરાત બાપુએ કીધું નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ, મૂર્ખના મનમાં ન આવે, આ તો માને એને કહીએ. હે પણ ગધેડાના ડફણા માર્યા જ કરો, ઉકડામાં આળોટે અને તેજી ઘોડીને ટકોર કરો, ટકોર કરો ને ત્યાં પૂગી જાય હો. એટલે જે પહોંચવાના છે ને મહારાજ, એ તો પહોંચી જ જાય. સંતો કહે છે હશે એ તો આવી મળશે. પૂર્વ જન્મની પ્રીત નારું મહારાજ નવા ખાતે નહીં ચડે. આ તો આદિ અનાદિની રીત. તમે આટલા છો ને હજી એટલા થઈ જાઓ તો આ કોઈ નહીં સમજે. આ બધા ઢીઠ થઈ ગયા છે, મૂંઢ થઈ ગયા છે. સંતોએ કીધું કે આ મૂંઢમતી તમારું કામ નથી, આ તમારું કામ નથી. તમે શરીરથી આવ્યા નથી, જવાના નથી, તમારો જન્મ નથી, તમારું મૃત્યુ નથી, તમને કોઈ બંધન જ નથી, તો આ લોકોની શું તાકાત છે તમને મુક્ત કરાવે? કેવલ સદગુરુ શાન કરે. શાનથી ભાન આવે, ભાનથી જ્ઞાન આવે, જ્ઞાનથી પોતાના સ્વરૂપની ઝાંખી થાય. અને જ્ઞાન ક્યારે આવે કે અહંકાર ટળે ને તો જ્ઞાન આવે. નકર અહીંયા તો પગે લાગવાની લાઈનમાં હોય ને તો મોઢા સામું જોઈ જોઈને તો પગે લાગે. આને લગાય કે ન લગાય? આપણા ગુરુ છે એને લગાય, આ તો લાલજી મહારાજ આને થોડું લગાય. તો હજી મારો ગુરુ ને તારો ગુરુ ને મારા ભગવાન તારા ભગવાન, અમારું સાચું ને તમારું ખોટું, બધું સાચું છે. બટુક મહારાજ રામપરાવાળા લખી ગયા, હરિનામ વિના બધું ખોટું છે. કોણ નાનું છે ને કોણ મોટું છે. નુરત સુરતના ઝબકારા, આત્મ જ્ઞાન વિનાના અંધારા. આ તો સદગુરુ વિના સ્થાન કોણ આપે અને લક્ષ 84 ના ફેરા કોણ કાપે? ગુરુ સિવાય કોઈ ન કરે. પણ ગુરુ કેવા કોને? આ માથાકૂટ ઊભી થઈ છે. ગુરુ કેવા કોને અને ગુરુ કેવા હોય અને ગુરુ ક્યાં બેસે અને ગુરુ તમને મને ક્યાં બેસાડે. પણ એક બાજુ એક રાજા, એક બાજુ એના સૈનિકો, અને રાજાની આજ્ઞા થાય ને એટલે બધું જ કામ કરવું પડે. સૈનિકનો કોઈ વાંક નહોતો, છતાં પણ કોકે આવીને રાજાના કાન ભંભેર્યા ને નારુ મહારાજ આમ જ છે, કાન જ ભંભેરણી છે. અહીંયા બેઠા બેઠા ખુશપુસ્યા કરતા હોય હો, પણ હું આ છે બધું છે, હું કેવલ ગુરુ તત્વને અલખના ઓટલા ઉપર બેઠા છે. આપણે અલખનું આસન છે, પ્રેમનું પાથરણું છે, સત્યની ચાદર છે. બાપા, આ સોફા નથી. તમે હું હજી સોફા માનીને બેઠા હોય અને ફૂલાતા હોય ને, પણ નારુ મહારાજ ફૂલાવા હાટું ત્રણ ત્રણ હાર પહેરાવે અને ફૂલાઈ ગયા એટલે ગયો, ફટાક્યો થઈ ગયો. પણ સંતો કે ફૂલ કેરી ભક્તિ કેરો માર્ગ, ફૂલ કેરી પાંખડી સૂંઘે એને સ્વાદ ઘણેરો હોય. તો આ બધી વાતો આવી સત્ય મહાપુરુષોની છે, આપણું કાંઈ નથી હો. આપણે તો શબરીને ઘેરે રામ પધાર્યા, કુબજાને ઘેરે કૃષ્ણ, મારી તમારી ઘેરે સદગુરુ પધાર્યા, અને તોય નો આપણો ગયો ભ્રમ ગયો કોઈ દી. ગુરુ મહારાજ આવીને કીધું કે તું ભ્રમ કાઢ, ભેદ ભાંગ, ભય ટાળ અને તારા સ્વરૂપને તું નિહાળ. તું સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા નારાયણનું સ્વરૂપ છો. નારાયણ સિવાય કાંઈ ન ઘટે. ધીરુ મહારાજે કેટલી મસ્ત વાત કરી, બોટાદવાળા ધીરુ મહારાજે બહુ સરસ સંતોએ વાતો કર્યું, પણ આપણા મગજમાં ઉતરે એવી છે? ડાબલી જવડી કેવી છે, હમાય કેટલું આમાં વેવાય ને કાકા બાપા નાડોશી પાડોશી. આ તમારા રાઘુ મહારાજને બહુ ગમે એટલે દ્રષ્ટાંત કેવું છે, વેવાય આમાં બેઠા છે, એને બહુ ગમે આ દ્રષ્ટાંત. હવે આમાં નારુ મહારાજ જેવા વેવાય અને આવો મેળવડો કરે બાપા, ધીરુ મહારાજને, દેવજી મહારાજને, રવિ સાહેબને, ભાણ સાહેબને, આ બધા ધીરુ મહારાજને આમંત્રણ દે, વેવાઈને દેવું પડે ને. હે, વેવાઈને પણ આમંત્રણ આપ્યું અને આવ્યા વેવાય હો. ઓલી વહુ છે ને બાબા ઘેરે લોહી પીતા હોય ને એટલે કે ઠેલો ભરી નીકળો હમણાં થોડાક દી આંખમાં હક. એમ આ સંતો ઘરે હાને પત કરતા હોય ને એટલે બાપાની ઠેલી રોજ તૈયાર કરી દે. અમારા દાદાને મેળવડામાં અમે મોકલી, પણ હું કામ મોકલો ને એ વહુને જ ખબર હોય. એટલે બધું અહીંયા રહેવું ને એવું જ ઘરે રહેવું. અહીંયા હારા હારા રહીને ઘરે ધમ પસાડા કરતા હોય ઈ નહીં. એટલે સંતો કે કહેતા એવો કરતા નહીં, મુખ કા બડા લબાડ ક્યાં મોકલે જાવેગા સાહેબ કે દરબાર. એમ નામ ગાવું પડ્યું, મન મેલાન તન ઉજળા બગલા ભક્તિ જાણ. ઈથી તો કાગડા ભલાળો, કાગડો કાળો હોય, બોલીનોય કાળો, આંખનો એક, અને જ્યાં બેહેન ત્યાં કાકરિયું મારે, પણ કે હાસુ.
એમ સંતોએ આપણને એક દ્રષ્ટિ આપી, એક રંગ આપ્યો, એક વચન આપ્યું, એક નામ આપ્યું, એક સત્ય આપ્યું અને એક તમારું સ્વરૂપ બતાવ્યું અને એક સદગુરુની ઓળખાણ કરાવી. આમાં ક્યાં જુદો જુદો સદગુરુ આવ્યો? લ્યો, ગુરુ મહારાજ કે તમે કોણ? અહીંથી ખહતા નહીં હો, અહીંયા આંગળી રાખજો. તમે કોણ? તો કે નામ. ઈશ્વર કોને કીધો? નામને. જન્મ મૃત્યુ કોને નથી? નામને. કોણ બોલે છે, ક્યાંથી બોલે? તો કે નામ. પણ નામ નામ સબ કોઈ જપે, ઠગ ઠાકુર ધુતારા ચોર. રાજુભાઈ, ધ્રુવ ને પ્રહલાદ તરી ગયા, વો નામ થા કોઈ ઓર. ઈ નામને જાણવા માટે ગુરુના શરણે જવું પડશે. ગુરુ કેવલ શાન કરે, બીજું કાંઈ ન કરે. શાન કરી દે પણ જો ભાન આવી જાય તો તો આત્માનું જ્ઞાન થઈ જાય. આ જો એના ગુરુ આવ્યા એટલે કેવા હાર પહેરાવા આવ્યા, બીજાને પહેરાવા આવ્યા? હે, આ ગોળી ગોળી પાવ ને તોય અમલ ઉતરે એવો નથી. હે, ઓલી 20 રૂપિયાનું કોટરિયું પીવે ને મહારાજ, એનો અમલ સડે. પણ આ પ્રેમનો પ્યાલો, અગમ પ્યાલો, નિરંતર પ્યાલો, અવિચળ પ્યાલો, કે આ પ્યાલો પીવાથી અમર લોકમાં જવાય છે. અને આજે બધા અમર લોકમાં બેઠા. અને મહારાજને પહેરાવ્યો તો નહીં પવણવા આવ્યા તઈ તો વાંધો નહીં. એટલે સતાર બાપુએ કીધું, સ્વામીના સુખને બે.